ભાવનગર શહેરના અક્ષર પાર્ક સોસાયટીમાં પૂરપાટ ઝડપે બાઇક ચલાવી બાળકને અડફેટે લેનાર ઈસમને ટપારવામાં આવતા મારામારી સર્જાઈ. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના કુંભારવાડા અક્ષર પાર્ક સોસાયટીમાં એક ઈસમ પૂરપાટ ઝડપે બાઇક લઈ અને જતો હોય તે સમયે એક બાળકને અડફેટે લીધો હતો, જેને લઈને ત્યાં ઉભેલા કાળુભાઈ ચીકાભાઈ ગોહિલ અને નીતિનભાઈ કાળુભાઈ ગોહિલે આ ઈસમને બાઇક ધીમું હકાવાનું કહેતા આ ઈસમે મારામારી કરી હતી, જેના કારણે કાળુભાઈને તેમજ નીતિનભાઈને ઈજા પહોંચી હતી, જે બંનેને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
કાળુભાઈ.
કાળુભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
હા, અક્ષર પાર્કમાં જ આવું છું.
હા.
ને મારે ભાણિયાના ભાણિયાને ગાડીવાળાએ ઉછાળી દીધો, બે ભાન થઈ ગયો હતો. તો મારા પટેલ મારા માર્યા, મારા બેનને પાટું મારી અને એમે વળાવવા છે કે એટલે ભાઈ આવું શું કામ કરો, તો ગાડી ભટકાડી. તો એ તો મને માર્યો તો આઠ દસ જણા હતા.
હમ. હમ.
પછી માર્યો તો હું બે ભાન થઈ ગયો.
હમ.
એ લોકો પાછા ઘરે દસ પંદર જણા ગુપિત્યુને એવું લઈને આવ્યા.
હમ.
મારા ઘરનાને ને બધાને છોકરીઓને મોઢામાં જ નીકળે એવી ગાડી દીધી, સમજ્યા?
હમ.
પછી મેં ગાડી બોલાવી એટલે પોલીસવાળા આવ્યા એટલે એ ભાગી ગયા. હા,
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
એટલે પહેલાં હતા મારવામાં મારા પટેલના સોથી સાત જણા જુવાનિયા, અને પછી અમારા ડેલેઠે ચડી ગયા, બોલાયા એને ફોન કરી, લગભગ વીસથી બાવીસ જણા હતા. હા હા, મોઢામાં જ નીકળે એવી ગાળ્યું દે મારા ઘરનાને. હા
તમને અત્યારે શેના વડે હુમલો કરવામાં આવ્યો છે તમારી પર?
હા, હું વળાવવા ગયો તો મારા બેન એમને, એટલે કે ભાઈ રહેવા દો, શું કામ મારા પટેલ એમને તમે ધોલ થાપટ કરો છો મોટા આદમીને, બરોબર?
હમ.
તો એવડે એ લોકો મારી ઉપર હુમલો કરી લીધો. હા.